Hey, dynamite, turn to a million, then we all rich.
Hello મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આજના ફરી એક નવા એડિટિંગ વિડીયોની અંદર. મિત્રો, તમારો ભાઈ ફરી ટ્રેન્ડિંગ સ્ટેટસ એડિટિંગ લઈને આવી ગયો છે. તો મિત્રો, તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલના આઇકોનને ઓન પર સેટ કરી લેજો, જેથી મિત્રો તમને મારા દરેક આવનાર નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, તમે હજી સુધી મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપ જોઈન ના કરી હોય તો મિત્રો જોઈન કરી લેજો, કારણ કે તમને અમે ડેલી સ્ટેટસ અને વિડીયોની લિંક મળી રહેશે અને ટેલિગ્રામમાં તમને મિત્રો વિડીયોનું મટીરિયલ મળી રહેશે. તો મિત્રો, વધારે સમય ના બગાડતા આપણે એડિટિંગ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, તમારે વિડીયો ખાસ કરીને એન્ડ સુધી મિત્રો તમારે વિડીયો જોવાનો રહેશે, કારણ કે મિત્રો આપણે વિડીયોમાં પાસવર્ડ આપેલો છે, તો તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે મિત્રો પાસવર્ડની જરૂર પડશે. તો મિત્રો, આપણે એડિટિંગ તરફ વધી રહીએ. તો મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે મિત્રો એક તમારે આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જવાનું છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, આપણે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે એક આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે મિત્રો. તો મિત્રો, સૌપ્રથમ આપણે અહીંયા ગ્રુપ એક ઓપન કરી લેવાનું રહેશે. તો મિત્રો, ગ્રુપ એક ઓપન કરશો આપણે એટલે કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ ખુલી જશે મિત્રો. તો મિત્રો, તમારે અહીંયા ફોટો એડ કરવાનો રહેશે. તો મિત્રો, અહીંયા આપણે પ્લસની નિશાની પર ક્લિક કરી લઈશું અને ગેલેરી ઓપન કરી લેશું મિત્રો. ત્યારબાદ આપણે ફોટો રેમિનીમાં જવાનું રહેશે મિત્રો. ત્યારબાદ આપણે રેમિને જઈને આપણે ફોટો સિલેક્ટ કરી લઈશું મિત્રો. ત્યારબાદ થ્રી ડોટ પર ક્લિક કરી ફોટોને ફૂલ સ્ક્રીન કરી લેશું મિત્રો. ત્યારબાદ ફોટોને આપણે એન્ડ સુધી ખેંચી લેવાનો રહેશે અને પછી અહીંયા આપણે એને આ રીતે નીચે સેટ કરી લેવાનો રહેશે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે થોડું બેક લઈ લેશું. તો મિત્રો, અહીંયા આપણે ફોટો તો એડ થઈ ગયો છે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે હવે એક વિડીયોની ક્લિપ લેવાની રહેશે. તો આપણે ફરી ગેલેરી ઓપન કરી લઈશું. ત્યારબાદ મિત્રો, ગેલેરી ઓપન કર્યા બાદ આપણે ડાઉનલોડમાં જઈશું મિત્રો, અને અહીંયાથી આપણે ક્લિપ લેવાની રહેશે. તો મિત્રો, અહીંયા આપણે ક્લિપ લઈ લીધી છે. તો મિત્રો, આપણે ક્લિપને ફૂલ સ્ક્રીન કરી લઈશું. તો આપણે ક્લિપને ફૂલ સ્ક્રીન કરી લીધી છે મિત્રો. હવે આપણે એમાં લાઇટમાં જઈને આપણે એને લાઇટ કલર દેવાનો રહેશે મિત્રો. ત્યારબાદ આપણે ક્લિપને આ રીતે જે રીતે આપણે ફોટોને નીચે સેટ કર્યો તો એ રીતે આપણે ક્લિપને પણ નીચે લઈ લેવાનું રહેશે. તો મિત્રો, આપણે ફાઇનલી ક્લિપ આપણે સેટ કરી લીધી છે મિત્રો. આપણે હવે વિડીયોની ક્લિપને થોડી કટ કરવાની છે, તો આપણે કટ કરી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ લો કે આપણે વિડીયો કેવો બન્યો છે. તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. મિત્રો, કોમેન્ટમાં કહેતા જજો તમને પસંદ આવ્યો કે નહીં. મિત્રો, હજુ સુધી ટેલિગ્રામ ચેનલને વોટ્સએપ ગ્રુપ ના જોઈન કર્યું હોય તો જોઈન કરી લેજો અને મિત્રો, ખાસ કરીને વિડીયો પૂરો જોજો અને મિત્રો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરી લેજો. તમને મારી યુટ્યુબ ચેનલમાં દરરોજ નવા નવા એડિટિંગ વિડીયો જોવા મળશે. તો મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઇન્સ્ટા આઈડીની લિંક પણ આપેલી છે, તો જરૂરથી ફોલો કરી લેજો. તો મિત્રો, અહીંયા આપણે વિડીયોને એન્ડ કરીશું. આપણે મળીશું હવે ફરી આગળના એક નવા એડિટિંગ વિડીયોની અંદર.